કેવી રીતે થઈ ગુજરાત રાજ્યની સ્થાપના? આવો જાણીએ શું છે ઇતિહાસ. એક મે ઓગણીસો સાહીઠના રોજ બૃહદ મુંબઈમાંથી અલગ થઈને ગુજરાત રાજ્યની સ્થાપના કરવામાં આવી. ગુજરાતના સ્થાપના દિવસના ઇતિહાસની વાત કરીએ તો ભારતની આઝાદી બાદ વર્ષ ઓગણીસો સુડતાલીસમાં સરકારે દેશના પશ્ચિમ ભાગમાં રજવાડાઓને એકત્ર કરીને ત્રણ રાજ્યો સૌરાષ્ટ્ર, કચ્છ અને મુંબઈ રાજ્યની સ્થાપના કરી હતી. વર્ષ ઓગણીસો છપ્પનમાં મુંબઈ રાજ્યનો વિસ્તાર કરીને કચ્છ, સૌરાષ્ટ્ર સહિતના કેટલાક વિસ્તારો ઉમેરવામાં આવ્યા હતા, જેને બૃહદ મુંબઈ રાજ્ય નામ આપવામાં આવ્યું હતું. આ નવા રાજ્યમાં ઉત્તર વિસ્તારમાં ગુજરાતી ભાષા બોલતા લોકો અને દક્ષિણ વિસ્તારમાં મરાઠી ભાષા બોલતા લોકો વસવાટ કરતા હતા. ગુજરાતને અલગ રાજ્યનો દરજ્જો આપવા માટે મહાગુજરાત આંદોલનની મહત્વની ભૂમિકા રહી છે. આઝાદી પછી મહાગુજરાત આંદોલન એ ગુજરાતીઓનું સૌથી મોટું આંદોલન હતું, જેમાં સરઘસો, હડતાલો, વિરોધ પ્રદર્શનો તેમજ ગોળીબાર થયા હતા. મહાગુજરાત આંદોલન અને અલગ મરાઠી રાજ્યની માંગણી બાદ એક મે ઓગણીસો સાહીઠના રોજ બૃહદ મુંબઈ રાજ્યના બે ભાગ પાડવામાં આવ્યા હતા, જેને આજે ગુજરાત અને મહારાષ્ટ્ર રાજ્ય તરીકે ઓળખવામાં આવે છે. આમ એક મેના દિવસે ગુજરાતના સ્થાપના દિવસની સાથે મહારાષ્ટ્ર રાજ્યનો સ્થાપના દિવસ પણ ઉજવવામાં આવે છે, જેમાં ગુજરાત રાજ્યની સ્થાપના સમાજ સુધારક પૂજ્ય રવિશંકર મહારાજના હસ્તે કરવામાં આવી હતી. ગુજરાત સરકારે એક મેને ગુજરાત ગૌરવ દિવસ તરીકે જાહેર કર્યો અને દર વર્ષે આ દિવસની રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. અલગ રાજ્યની સ્થાપના પછી એક મેના રોજ ગુજરાત રાજ્ય તેનો સ્થાપના દિવસ ઉજવે છે. ગુજરાત રાજ્યની સ્થાપના માટે સંસદમાં બોમ્બે પુનર્ગઠન કાયદો પસાર કરવામાં આવ્યો હતો, જે બાદ ગુજરાત અને મહારાષ્ટ્રની સ્થાપના થઈ. મહારાષ્ટ્રની રચના.